મહાકાલને હાથ ઉપર, બધા બધા નાના મોટા જાડા પાતળા બધા, એમની શક્તિ અને તમારી ભક્તિ ને મળાવી દઈએ. ઓમ નમઃ પાર્વતી. તમારા હાથ ઉપર જ રાખજો. એક મિનિટ અને ચાલીસ સેકન્ડ તાલીઓની સાથે પહેલા પરમિશન એટલે પરવાનગી લઈ લઈએ. મારી માટે નહીં, મહાદેવજી માટે બરાબર હાથ ઉપર કરો. તમારી તાલીઓ ની સાથે શરૂ કરીએ. જલ્દી વિચાર કરો, તમારામાં આટલી ભક્તિ હશે તો એમના આશીર્વાદથી મારામાં કેટલી શક્તિ હશે. હર હર વગાડો.
રામચંદ્ર ભગવાન કૃષ્ણ કનૈયા લાલ કી, રામદેવજી મહારાજ કી. બોલ નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ. રામ લખન જાનકી જય બોલો હનુમાન. રામ લખન જાનકી જય બોલો હનુમાન કી. રામ લખન જાનકી જય બોલો હનુમાન કી.
એવી રૂડી શોભા મારા રામના દરબારની. રામ લખન જાનકી જય બોલો હનુમાન કી. દશરથ નંદન રામની, કૌશલ્યા કુમારની, કરુણા અવતારની, રાઘવેન્દ્ર સરકારની.